જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો આજે ચૈત્ર મહિનાની પૂનમ છે અને આજે બહુચર માતાનો જન્મ થયો હતો. તો અત્યારે તમને ખબર છે આપણી વ્લોગની સિરીઝ ચાલુ છે આ પૂનમની. તો એના જ ભાગરૂપે જો અત્યારે આજે બધા હાલી હાલીને આવતા હોય છે, એમાંથી જ આ તમને જો દેખાતી હશે, આ બધા પબ્લિક હાલીને આવતા હોય છે દૂર દૂરથી. તો આજે જેટલી પણ પબ્લિક બહારથી નીકળેલી હશે ને દૂરથી, એ આજે અહીંયા પહોંચી જશે. અને આજે રાતે અહીંયા બહુ મસ્ત આયોજન હોય છે પૂનમના દિવસે, તો એ બધું અહીંયા એ લોકો નિહાળશે. જો હા, જો અહીંયા
વ્લોગમાં અત્યારે અમે બહુચરાજીમાં છે અને આજે તમને ખબર છે કે ચૈત્ર મહિનાની પૂનમ છે. આપણે બહુચરાજીની સિરીઝ ચાલુ છે પૂનમની. તો આજે એવું માનવામાં આવે છે કે જે પૂનમ છે એના ચૈત્ર મહિનાની પૂનમના દિવસે બહુચરમાનો જન્મ થયો હતો, એટલા માટે અહીંયા બહુ મોટો મેળો કરવામાં આવે છે. અને એટલા માટે જ અત્યારે એટલી પબ્લિક છે અહીંયા કે ક્યાંય પગ રાખવાની જગ્યા નથી. અને તમે અમે તમને આગળ દેખાડશું અત્યારે કે કેટલી પબ્લિક છે અને શું શું અહીંયા સુવિધાઓ આપવામાં આવી છે. એના સિવાય આજે રાતે માતાજીની પાલખી પણ નીકળશે, તો એનો પણ આપણે અલગથી વીડિયો તમને દેખાડવામાં આવશે, દેખાડશું તમને. તો વિડીયોમાં બન્યા રહેજો. ચલો તમને દેખાડું આજનું.
તો માતાજીને અંદરથી ફૂલ શણગારવામાં આવ્યા છે મંદિરને, અને જે માતાજીનો શૃંગાર હોય છે એ આખું કરવામાં આવ્યું છે. અને અત્યારે ધૂન પણ ચાલુ છે અહીંયા સવારની, તો એ પણ જો. અને માણસો છે એ બધા વધારે પડતા આવવામાં છે. આ તમે જો આટલી પબ્લિક આવવામાં છે, પાછળ મેળો પણ ચાલુ છે તો ત્યાં પણ અડધી પબ્લિક છે. તો આજે જે આખી રાત પબ્લિક છે ને એ આટલી જ રહેશે અને રાતે પબ્લિક આનાથી પણ બે ગણી થઈ જશે ત્યારે પાલખી નીકળશે. એ ટાઈમે તો અહીંયા પગ રાખવાની જગ્યા નહીં હોય એમ. આ જે મેઇન ચોક છે અહીંયા પગ રાખવાની જગ્યા નહીં હોય રાતે, આટલી પબ્લિક થશે અહીંયા. અને રસ્તા ઉપર તમે જો આજે જવાની સાઈડ છે એના કરતાં આવવાની સાઈડમાં કેટલી પબ્લિક આવે છે. જેટલી જાય છે ને એનાથી બે ગણી પબ્લિક તો ફરી આવે છે. તો આટલી બધી પબ્લિક અહીંયા છે. આપણે પણ ફરી રાતે આવશું જ્યારે માતાજીની પાલખી નીકળશે, તો પાલખીના દર્શન કરવા માટે આવશું અને એનો પણ એક બ્લોગ બનાવશું. તો એવું હતું આજના આ વ્લોગમાં. અને આજે પૂનમ છે તો પૂનમના દિવસે બધું જે આયોજન છે એ પૂરું થઈ જાય છે, પણ એ પછી પાંચ દિવસ મેળો રહેશે, પણ હા પબ્લિક ઓછી થઈ જશે. તો ચલો ફરી આપણે રાતે આવશું અહીંયા અને પાલખીના દર્શન કરશું. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.
એક મિનિટ સાહેબ બાબા. હા હા હા.